ધંધુકામાં ચિસ્તીફળીમાં એક મકાન પર કાચું મકાન ધરાશયી થતાં 3 લોકો દબોચાયા, કોઈ જાનહાનિ ટળી. એક મકાન પર કાચું મકાન રાત્રે 2 વાગ્યે ધરાશયી થતાં 3 લોકો દબોચાયા હતા, જેમાં ત્રણેય લોકોનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો, કોઈ જાનહાનિ ટળી. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર ખાતે આવેલ ચિસ્તીફળીમાં ગઈકાલના રાત્રે 2 વાગ્યાના સુમારે ઇમ્તિયાઝભાઈ અલીભાઈનું કાચું મકાન રજ્જાકભાઈ ઇસ્માઇલભાઈ ખલીફાના મકાન પર અચાનક ધરાશયી થતાં રજ્જાકભાઈના ઘરમાં સૂતેલા 3 વ્યક્તિઓ રજ્જાકભાઈ, તેમની પત્ની રજિયાબેન તથા બાળક હર્ષ માટીમાં ડબોચાયા હતા. અચાનક ઘર ધરાશયી થતાં આજુબાજુના રહીશોમાં ફફડાટ થવા પામી હતી, તેમજ આજુબાજુના લોકોને મકાન પડવાનો અવાજ આવતા તરત જ બાજુમાં રહેલ મકાનની જાળી તોડી રજ્જાકભાઈના ઘરમાં ઘૂસીને રજ્જાકભાઈ સહિત ત્રણેય લોકોને માટીના થેફાડામાંથી આબાદ બચાવ સાથે બહાર કાઢવામાં આવ્યા હતા. રજ્જાકભાઈ તથા તેમના પરિવારે હાશકારા સાથે શ્વાસ લીધો હતો. અચાનક જ મકાન ધરાશયી થતાં સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો હતો. પરિવાર તેમજ આજુબાજુના લોકોને કોઈ જાનહાનિ થવા પામી નથી. Reporter C K Barad, Dhandhuka, Madhya Gujaratno Awaz news Gujarati.
શું આપનું નામ બેન?
ખલીફા રજિયા રજાકભાઈ. હું ધંધુકા ચિસ્તીફળી રહું છું.
બરાબર.
રાતે 2 વાગે સૂતા હતા અને દિવાલો પડી ઉપર, પણ હું, મારો દીકરો અને મારા ઘરવાળા સૂતા હતા અને રાતે આ બનાવ બન્યો, પણ કોઈને જાનહાની થઈ નથી, પણ માલને નુકસાન થયું છે.
શું નામ તમારું?
ખલીફા આરીફ ઇસ્માઇલભાઈ.
ક્યાં રહેવાનું?
ધંધુકા ચિસ્તીફળીમાં.
ગઈકાલનો શું બનાવ છે?
રાત્રે 2 વાગે બાજુમાં જે મકાન છે, ઉપરની દિવાલ જે કાચી હતી, ઉપરની દિવાલ પડી ગયેલી અને નીચે મારા ભાભી, મારા મોટા ભાઈ, મારો ભત્રીજો નાનો, ત્રણે સૂતા હતા. એમની ઉપર જ તે ઉપરથી બધી ભેખોડમ બધી પડી અને ત્રણેયનો બચાવ થઈ ગયો. બાજુમાં મારા ભત્રીજા બધા રહ્યા છે, ત્યાંથી તાત્કાલિક જાણ થઈ, તાત્કાલિક જાળી તોડીને અંદર આવ્યા, અંદર આવીને બચાવ થયો.